નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, હોલિવૂડના દિગ્ગજ અભિનેતાનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગેમ ઓફ થ્રોન્સમાં કેવન લેનિસ્ટરની ભૂમિકા ભજવનારના પ્રખ્યાત અભિનેતા ઇનાન ગ્લેન્ડ 74 વર્ષની વયે નિધન થયું છે. ગ્લેન્ડના મૃત્યુની પુષ્ટિ તેના પાર્ટનર બેન ડેનિયલ્સ દ્વારા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બેનને સોશિયલ મીડિયા પર લખ્યું કે ભારે હૃદય સાથે હું મારા પ્રિય પતિ એટલે કે ઇનાન ગ્લેન્ડના નિધનની માહિતી આપી રહી છું. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ઇનાન પ્રિન્સ નીડીના કેન્સર સામે લડી રહ્યો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ગ્લેન્ડર અને બેન ત્યારે ડેલવિન સેમિંગ દંપતી તરીકે રહેતા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.